કેમ જય માતાજી મિત્રો, કેમ છો? બધા મજામાં છે? આશા રાખું છું બધા મજામાં જ હશો. પરમાર ફેમિલી વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. ચલો, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામાપીર. સવાર સવારમાં વાગ્યા છે 7 અને વ્લોગ કર્યો સ્ટાર્ટ. ચલો, બધી ફેમિલી સાથે ગુડ મોર્નિંગ કરાવી દઈએ. પહેલાં મારા તરફથી ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામાપીર. સવાર સવારમાં આજે પહેલી તારીખ, પહેલો મહિનો અને 2026 ચાલુ થઈ ગયું છે. બધાને વર્ષની શુભકામના. કૌશિકભાઈ તો હોઈ રહ્યા છે હજુ. Good morning.
Morning.
Good morning.
Good morning.
ચલો ભાઈ, ચા બા પી લઈએ, પછી ચા બા પી લઈએ, પછી નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ. ચા પી લઈએ, કારણ કે આજે મમ્મી પણ ગઈ છે અમદાવાદ વહેલા વહેલા અમદાવાદ સિવિલમાં. ચલો ભાઈ, વહેલા વહેલા ચા પાણી તો કરી દઈએ છે. અહીંયા હવે નાવા ધોવાનું છે, નાહી ધોઈને હવે દુકાન ઉપર, કારણ કે દુકાન આવે પછી જવું પડશે આજે. અહીંયા બધું સાફ સફાઈ ચાલી રહી છે ઘરની. પેલા good morning.
Good morning.
Anju, good morning.
Good morning.
વહેલા વહેલા ઉઠ્યા નથી છોકરાઓ ગાઈસ, હજુ તો ઊંઘી રહ્યા છે. બડી ગુડ મોર્નિંગ. આ બર્થડે બોય છે ગાઈસ આજે. સુમિત્રા વહેલા વહેલા બનાવી રહી છે શાક ગાઈસ. તો મિત્રા જમવાની તૈયારીઓ કરી રહી છે સવાર સવારમાં વહેલા વહેલા. સવાર સવારમાં જાનકીબેન તો બેસી ગયા છે ગાઈસ હોમવર્ક કરવા માટે. અંજલિબેન બેસી ગયા છે ચા પીવા માટે. Good morning.
Good morning.
Kaushikbhai પણ આવી ગયા છે બ્રશ બ્રશ કરીને. ચલો, ચા પી લો.
ઉપર બેસવાનું.
ચલો ગાઈસ, વહેલા વહેલા સુમિત્રા કરી રહી છે રસોડાની સાફ સફાઈ.
રોધવાન દેવાનું, રોધવાન બોલતા.
ચલો ગાઈસ, આપણે તો થઈ ગયા છે રેડી એકદમ ફર્સ્ટ ક્લાસ. આપણે હવે જઈએ છીએ દુકાન ઉપર. દુકાન ઉપર જઈને દુકાન દુકાન કરી દઈએ, પછી છોકરાઓને મૂકવા જવાનું છે સ્કૂલમાં. સવાર સવારમાં અહીંયા ઘરની ચાલુ કરી દીધી છે સુમિત્રાએ.
અહીંયા શેફાલી નવું સાફ કરી રહી છે. અંજલિને સ્કૂલે જવાની તૈયારીઓ કરી રહ્યા છે. બધું મસ્ત એકદમ ઘરની સાફ સફાઈ થઈ ગઈ છે ક્લીન એકદમ.
લાઈને ખરા
હવે બેઠા છે દીવો અગરબત્તી કરવા.
ચલો ભાઈ, છોકરાઓ આવી ગયા છે. છોકરાઓને સ્કૂલે મૂકવા જઈએ છીએ. છોકરાઓ આવી ગયા છે અહીંયા. ચલો ભાઈ, દુકાને તો આવી ગઈ છે. દુકાન પણ ખોલી દીધી છે આપણે. સેવા પૂજા પણ કરી દીધી છે દુકાને. દુકાન ઉપર આવીને દુકાન ચાલુ કરી દીધી છે ગાઈસ. ચલો ગાઈસ, આપણે જમવાનું પણ આવી ગયું છે, કારણ કે 11:30 વાગ્યા છે. જમવાનું આવી ગયું છે. જમવામાં આવ્યું છે બટાકાનું મસ્ત શાક અને રોટલી આવી છે ગાઈસ. ચલો, જમવું હોય જેને પણ જમવું હોય તે આવી જાઓ ગાઈસ. ચલો ગાઈસ, આપણે આવી ગઈ છીએ ઘેર, કારણ કે બપોરની ચા પીવા માટે. બપોરની ચા તૈયાર થઈ ગઈ છે આજે. આજે સુમિત્રાને ઘેર નથી, પણ મમ્મીએ મૂકી દીધી છે બપોરની ચા. તો ચલો, બપોરની ચા પીને દુકાને જઈએ ફરીથી. ચલો, ચા પી લઈએ. ચલો ભાઈ, છોકરાઓનો ટાઈમ થઈ ગયો છે. છોકરાઓ લેવા જઈએ છીએ સ્કૂલમાં. છોકરાઓ લઈને આવીએ અને ઘરે મૂકી આવીએ.
છોકરાઓ આવી ગયા છે ગાઈસ ઘરે. છોકરાઓ લઈને આવી ગયા છે. જાનકીબેન, કૌશિકભાઈ.
ચલો ભાઈ, છોકરાઓ લઈને તો આવી ગયા છે ઘરે આપણે છોકરાઓને સ્કૂલમાંથી. ચલો ભાઈ, વહેલા વહેલા જ દુકાન બંધ કરીને આપણે આવી ગયા છીએ ઘરે. દુકાન બંધ કરીને ઘરે આવે છે અને અહીંયા સુમિત્રાએ ચા પણ મૂકી દીધી છે. સુમિત્રા બેઠી ગઈ છે ચા પીવા માટે. સુમિત્રા વઘારેલી ખીચડીની ચા ખાઈ રહી છે ગાઈસ. ચલો, આપણે પણ મૂકી દઈએ ચા, પી લઈએ ચા. ચા પી લઈએ પછી જઈએ.
સુમિત્રા બેલી બેલી બેસી ગઈ છે ગાઈસ વાસણ ધોવા માટે. હા, ટિફિન અલે, આ ટિફિન રહી ગયું લે. ચોકડી ચોકડી માઈ દુકાનમાં.
ચલો ગાઈસ, આપણે આવી ગયા છીએ કેનાલ ઉપર. કેનાલ ઉપર કોમેડી વીડિયો બનાવવા માટે, કારણ કે કોમેડી વિડીયોની આપણી ચેનલ ચાલુ થઈ છે નવી એક, લાડવેલના ત્રણ બંકા. એ આઈડીને લાઇક, શેર એન્ડ ફોલો કરી દેજો અને શેર પણ કરી દેજો. આ છે મારો સ્ટાફ, ટીમ છે આખી. ત્યાં કેનાલ ઉપર આવી ગયા છીએ. ચલો ગાઈસ, વીડિયો બનાવીને તો આપણે આવી ગયા છે ભાઈ ઘેર આવી ગયા છીએ. જોઈ લઈએ, અહીંયા ચણા ફોલી રહ્યા છે ગાઈસ.
ચલો ગાઈસ, સુમિત્રા બનાવી રહી છે વહેલા વહેલા રોટલી. રોટલીની તૈયારી કરી રહી છે. આપણે બનાવવાનું છે શાક ચણાનું. પ્યાજ પણ કપાઈ ગઈ છે, ટામેટાં પણ કપાઈ ગયા છે, ચણા પણ કપાઈ ગયા છે. ચલો ગાઈસ, આપણે બનાવીશું આજે ચણાનું સબ્જી, ચણા ચોર ગરમ ચણા મસાલા હજી. ચલો ગાઈસ, મસ્ત મજાની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. ચણાનું સબ્જી બની ગઈ છે.
વાહનો કને ભર્યો?
અહીંયા આજે હું બનાવી રહ્યો છું સબ્જી
મારા
ચણાની.
વાહનો ભર્યો. અરે બેટા, હું લે સાડે હું.
એકદમ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે મસ્ત મજાની.
મન ભાગા નહીં આવતા.
અહીંયા ચણા ફૂલાઈ રહ્યા છે, રસાની સેવા આવી ગઈ છે. મરચું તો નાખી દીધું છે ગ્રેવીમાં. ચલો ભાઈ, સુમિત્રા બનાવી રહી છે રોટલી. આપણે શાક તો વઘારી દીધું છે, શાક એક સાઈડે ચડી રહ્યું છે. સુમિત્રા બનાવી રહી છે વહેલા વહેલા રોટલી ગઈશ.
5 1 5 2 9
ચલો ભાઈ, સુમિત્રાની બર્થડેની ચોકલેટો લાવી દીધી છે, બધા છોકરાઓને વેચવાની છે ચોકલેટ. ચલો ભાઈ, અહીંયા જમવા બેસી ગયા છે તાપણી કરીને. ચલો ભાઈ, આપણું પણ જમવાનું કાઢી દીધું છે સુમિત્રાએ.
બોલે.
ચલો ગાઈસ, ફાઇનલી આપણે પણ જમવા બેસી ગયા છે. મસ્ત મજાનું જમવાનું, ચણાનું શાક છે, રોટલી છે. અહીંયા સુમિત્રા પણ બેસી ગઈ છે આપણી સાથે અને સાથે ચટણી છે મરચાંની. ચલો ગાઈસ, આપણે તો જમી લીધું છે. જમી બમીને અહીંયા બેઠા છીએ. અંજલિબેન ચોકલેટ ખાઈ રહ્યા છે, સુમિત્રાબેન અહીંયા બેઠા છે. હવે રસોડાની સાફ સફાઈ ચાલુ કરશે સુમિત્રા. ગાઈસ, વહેલા વહેલા ઊંઘવાની તૈયારી થઈ રહી છે. હવે મળીએ કાલના આવતા વ્લોગમાં. Good night Anju, good night.
1 Good night.
શું નાટક કરે હે નેણું? બધા સાહેબ જોવે.
ચાલો, જાનકીબેન પણ સૂઈ ગયા છે, કૌશિકભાઈ પણ ઊંધા પડીને સૂઈ ગયા છે. Good night, good night. અહીંયા તાપણી કરીને બેસી ગયા છે.